સરોજબેન આજના જમાનાની કાળઝાળ મોંઘવારીથી એવા તો તંગ આવી ગયા હતા કે ક્યારેક એમને ઝેર ઘોળીને પી જવાની ઈચ્છા થઈ આવતી હતી. એમના પતિ સુંદરલાલ એક ખાનગી પેઢીમાં ફક્ત 3000 રૂપિયામાં કારકુનની નોકરી કરતા હતા. એ ભણેલા ગણેલા બીકોમ સેકન્ડ ક્લાસ હતા, પણ પાસ થયા પછી નોકરી ઘણી શોધી પણ નોકરી મળી જ નહીં. ઘણી રજળપાટ કર્યા પછી એમના કોઈ સગાએ ખાનગી પેઢીમાં એમને કારકુનની નોકરીમાં ગોઠવી દીધા. પેઢીનો મેનેજર એમના પગારનો પૂરો કસ કાઢી લેતો હતો. ઘણીવાર તો રાતના 8-8 વાગ્યા સુધી સુંદરલાલને ઓફિસમાં રોકાવું પડતું હતું અને છતાં પણ અવારનવાર મેનેજરના ઠપકા તો સાંભળવા જ પડતા હતા. 3000 રૂપિયામાં ઘર ચલાવવામાં સરોજબેનને નાકે દમ આવી જતો હતો. દૂધની માત્ર એક જ બાટલી લેતા તોય મહિને 600થી 700 રૂપિયા સુધીનો ખર્ચ થઈ જતો હતો. ટૂંકા પગારમાં સંતાનની ઉપસ્થિતિની તો વાત જ ક્યાંથી થાય? છતાં તેમને એક દીકરી હતી. પોતે પતિ પત્ની અને દીકરી એમ ત્રણ જણાનું ભરણપોષણ કરતા તેમને નાકે દમ આવી જતો હતો. સુંદરલાલ બીજું વધારાનું કામ ગમે ત્યાં મળે તો પણ તેઓ કરવા તૈયાર હતા, પણ કેમેય કરીને કામ મળતું જ ન હતું અને જ્યારે સાંજે પેઢીમાંથી ઘેર આવે ત્યારે થાકીને લોથપોથ થઈ ગયા હોય. બીજું કામ મળે તોય કરવાના હોંશ જ ના રહે. તેમ છતાં સરોજબહેન અને સુંદરલાલના સંસારમાં નાનકડી દીકરી અનુ એમનો વિસામો હતી. એને કિલોલ કરતી જોવામાં બંને જણા પોતાના સંતાપ ભૂલી જતા. સરોજબહેનને દર મહિને ઓછામાં ઓછી 1500 રૂપિયાની ઘટ પડતી હતી. એ કેમ કરી પૂરી કરવી એની ચિંતામાં એ સરખી રીતે ઊંઘી પણ શકતા ન હતા. પતિ થાક્યો પાક્યો ઘેર આવે એની આગળ કકળાટ કરવો કે મોંઘવારીના રોદણા રડીને એને પરેશાન કરવાનું એમને પસંદ ન હતું. સરોજબેને વધારાની આવક ઊભી કરવા માટે પતિ નોકરી પર જાય પછી પાપડ વણવાનું અને સાડીઓને ફોલ દેવાનું કામ શોધી કાઢ્યું. આવી રીતે રાત દિવસ સખત પરિશ્રમ દ્વારા દર મહિને ખૂટતી રકમ ઊભી કરવા માંડી. કેટલાકે સરોજબેનની ટીકાઓ પણ કરવા માંડી. કોઈકે સુંદરલાલને કાને આ વાત પહોંચાડી. આ સાંભળીને સુંદરલાલ તો અકળાઈ ગયા. પોતાની પત્ની સરોજબેનને કહ્યું કે સરોજ, શું તું પાપડ વણવા જાય છે? તને આપણા કુટુંબની આબરૂનો કંઈ ખ્યાલ છે કે નહીં? સરોજબેન તો બિચારા સૂનમૂન થઈ ગયા. સુંદરલાલના એક મોટાભાઈ હતા. તેમણે સુંદરલાલને ખખડાવ્યા અને કહ્યું કે સુંદર, સરોજ પાપડ વણવા જાય છે તો જવા દેને, તને શું વાંધો છે?
એ પાપડ વણવા જાય છે, કાંઈ પાપ કરવા થોડી જાય છે. આપણા મધ્યમ વર્ગના માણસોની દુર્દશા કોઈ સમજે છે ખરા? આપણાથી કોઈની પાસે હાથ ધરવા થોડો જવાય છે? તમાચો મારીને ગાલ રાતો રાખવો એના કરતાં ખોટી શરમ છોડીને મહેનતનો પૈસો રળવો શું ખોટો છે? પાપડ વણવાનું કામ થોડું કાંઈ હલકું છે? કોઈ કામ હલકું નથી. કોઈ પણ શ્રમ કાર્ય કરવામાં નાનપ નથી. તારી એક દીકરીને ઉછેરવામાં અને એનું લાલન પાલન કરવામાં કેટલો ખર્ચ થતો હશે? તારી આટલી ટૂંકી આવકમાં ઘર ક્યાંથી ચાલે? અને મારી આર્થિક સ્થિતિ પણ સધ્ધર નથી કે હું તમને લોકોને મદદ કરી શકું. તારી ભાભી પણ ટ્યુશન કરીને મહિને માંડ 500 રૂપિયા લાવે છે. સરોજ બહુ ભણી નથી તો પણ પાપડ વણીને કે સાડીઓના ફોલ દઈને કમાણી કરે તો તેમાં ખોટું શું છે? એવા ખોટા ખ્યાલ રાખીશ તો પાયમાલ થઈ જઈશ. હવે સરોજબેનને ઘણું કામ મળે છે. સુંદરલાલ અને સરોજ બંને ભેગા મળીને મહિને વધારાના 2000 કમાઈ લે છે અને સંતોષથી પોતાના નાનકડા પરિવાર સાથે જીવન ગુજારે છે. તો મિત્રો, આ નાનકડી કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.